નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 18 ફેબ્રુઆરી 2024 ને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં ભાવમાં સુધારો આવ્યો છે. માર્ચ મહિનામાં જીરુના ભાવ કેવા રહેશે તેની અપડેટ મેળવીશું. સાથે જ જીરુના ભાવમાં ફરીવાર મોટી તેજી થાય તેવો સર્વે કરવામાં આવી રહ્યો છે, તો શું આગામી દિવસો દરમિયાન જીરુના ભાવમાં વધારો થશે કે ઘટાડો તેની અપડેટ મેળવીશું. આવક વધતા જીરુના ભાવ ઘટશે કે વધશે, આવનારા સપ્તાહ દરમિયાન જીરુની બજાર કેટલે સુધી જોવા મળશે, ફરીવાર શું 10,000ની સપાટી જોવા મળશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો. તો જીરું વાયદામાં પણ ભાવ ઘટ્યા બાદ સતત બીજા 3 દિવસથી તેજી જોવા મળી રહી છે. જીરુની બજારમાં અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં 10થી લઈને 12,000 બોરીની આવક જોવા મળી રહી છે. સાથે જ ભાવમાં પણ સ્થિરતા જોવા મળી રહી છે અને 7,000 પ્લસ ઊંઝા માર્કેટ યાર્ડમાં ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની આવક વધી રહી છે, સાથે જ જૂનો માલ પણ આવી રહ્યો છે, જેના કારણે બજાર નીચે ટેકો જોવા મળી રહ્યો છે. જીરુના વેપારીઓ જણાવી રહ્યા છે કે જીરુ વાયદો 25,000ની ઉપર ટકી રહેશે ત્યાં સુધી જીરુની બજારમાં ઘટાડો જોવા નહીં મળે. હાજરમાં વાયદા વચ્ચે બહુ મોટો ફરક જોવા મળી રહ્યો છે બજારની વચ્ચે, અને આ ફેરફાર આગામી દિવસોમાં ઘટવા લાગશે. એટલે કે જે ફેરફાર જોવા મળી રહ્યો છે વાયદા અને બજારના પ્રાઇસની અંદર, તેમાં આગામી દિવસોમાં ફેરફાર જોવા મળી શકે છે. જ્યારે માર્ચ વાયદાની વાત કરીએ તો માર્ચ વાયદાની કટ નજીક આવશે તેમ બજારમાં ભાવ ફરક ઘટવા લાગે તેવી ધારણા રહેલી છે. આ વર્ષે જીરુમાં આગામી 15 દિવસ દરમિયાન વેધર કેવું રહે તે ઉપર માને માર્ચ વાયદા ઉપર નજર જોવા મળી રહી છે. એટલે કે જો વેધરમાં ફેરફાર થશે, વાતાવરણમાં ફેરફાર થશે તો ચોક્કસપણે જીરુના ભાવમાં વધઘટ જોવા મળી શકે છે. તેમજ જો વાતાવરણ બદલાશે તો ચોક્કસપણે જીરુના ભાવ હજુ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ જો આ વર્ષે 10,000ની સપાટી જોવી મુશ્કેલ ગણાઈ રહી છે, કારણ કે અત્યારે બોરીની વાત કરીએ તો ઉત્પાદનને આધારે ગુજરાતમાં 1 કરોડ કરતાં પણ વધુ બોરીની આવક આ વર્ષે ઉત્પાદન જોવા મળે તેવી ધારણા રહેલી છે. પરંતુ જો આગામી દિવસોમાં રમઝાન મહિનો આવશે તો જીરુની માંગ વધશે, તેમજ વિદેશમાં જીરુની માંગ વધશે તો ચોક્કસપણે જીરુના બજારમાં હજુ વધારો થાય તેવી ધારણા રહેલી છે. જો વાયદો અત્યારે 25,000 પ્લસ ચાલી રહ્યો છે, તેમાં જો ઘટાડો જોવા મળશે તો ચોક્કસપણે જીરુની બજારમાં પણ ઘટાડો થઈ શકે છે. અત્યારે સારામાં સારી ક્વોલિટીનો ભાવ અત્યારે ઓવરઓલ ગુજરાતની વાત કરવા જઈએ તો 6,000થી લઈને 7,000 વચ્ચે બોલાઈ રહ્યા છે. 2-3 દિવસથી જીરુની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે, સાથે જ આવક વધી છે છતાં પણ જીરુમાં તેજી જોવા મળી રહી છે. આવનાર દિવસોમાં એટલે કે આગામી ફેબ્રુઆરીના અંત સુધી આવી જ રીતે ભાવ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. જ્યારે માર્ચ વાયદો અત્યારે 25,000 700 આજુબાજુ જોવા મળી રહ્યો છે. તેમાં હજુ ફેરફાર થઈ શકે છે. આવનારા 4-5 દિવસ દરમિયાન આવક વધશે તો ચોક્કસપણે જીરુના ભાવમાં વધઘટ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. પરંતુ ચોક્કસપણે આ વર્ષે 8000 ભાવ થવા મુશ્કેલ જોવા મળી રહ્યા છે, પરંતુ તે માર્ચ મહિના પહેલાં નક્કી થઈ જશે, એટલે કે ફેબ્રુઆરીના અંત ભાગ સુધીમાં નક્કી થઈ જશે કે જીરુના ભાવ કેટલે સુધી ઊંચા જઈ શકે છે. પરંતુ આપણે જણાવ્યા મુજબ 5થી લઈને 7000 વચ્ચે જીરુની બજાર આ વર્ષે જોવા મળી શકે છે. જો આવક વધશે તો ચોક્કસપણે બજાર હજી ઢીલી પડે તેવી શક્યતા રહેલી છે. માર્ચ મહિનામાં રાજસ્થાનનું જીરું ગુજરાતમાં કેટલું આવે તે પ્રમાણે બજારનો આધાર રહેલો છે. હજી ચીનની ખરીદી નથી શરૂ થઈ. જો ચીનમાં ખરીદી શરૂ થશે તો ચોક્કસપણે જીરુની બજાર વધી શકે છે. જ્યારે આરબ દેશોની અંદર આ વર્ષે વાવેતરમાં ઘટાડો થવાનો છે, તેમજ વાવેતર ઘટ્યું છે, જેના કારણે વિદેશમાં જીરુની બજાર વધે તેવી ધારણા છે. એટલે ચોક્કસપણે ચોમાસા દરમિયાન આ વર્ષે જીરુની બજાર સારી જોવા મળે તેવું અનુમાન રહેલું છે, પરંતુ ઉત્પાદનને આધારે આગામી દિવસોનું આલંકન થઈ શકે છે. અત્યારે તો હાલ તો આવક ઉપર ડિપેન્ડ કરી રહ્યા છે બજારને કે આવનાર દિવસોમાં બજારને ટેકો મળી શકે, પરંતુ તેવા અનુસાર વેપારીઓ નથી જણાવી રહ્યા. જ્યારે બીજા વેપારી રાજસ્થાનના તેમજ અન્ય રાજ્યોના જણાવી રહ્યા છે કે આ વર્ષે જીરુના ભાવ હજુ 8000 પ્લસ જાય, પરંતુ હાલના અમારા આંકડા અનુસાર તેવું જોવા નથી મળી રહ્યું. એટલે જેલે વહેલી તે વહેલી તકે જીરુના ભાવ 7000 સુધી છે ત્યાં સુધી જીરુના ભાવમાં જીરુનું વેચાણ કરી દેવું જોઈએ. આવનાર દિવસોમાં જો જીરાનો સંગ્રહ કરશે તો તમામ ખેડૂતો એવું જ ધારી રહ્યા છે કે જીરાનો સંગ્રહ કરીએ તો ભાવ વધી શકે છે ગયા વર્ષની જેમ, પરંતુ ગયા વર્ષની જેમ આ વર્ષે ભાવ થવા અશક્ય જોવા મળી રહ્યા છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. એટલે મિત્રો, અમે જણાવી રહ્યા છે કે વહેલી તે વહેલી તકે જીરુનું વેચાણ કરી દેવું જોઈએ. અત્યારે બજાર ખાસ કરીને સારી જોવા મળી રહી છે ત્યાં વેચાણ કરી દેવું જોઈએ. આવનાર દિવસોમાં આવક વધવાને કારણે ભાવ ઘટી પણ શકે છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.